Gujarat કેન્સર અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદ તેમજ Lions Club of Ankleshwar Industrial Area અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમનના સંયુક્ત ઉપક્રમે અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલ લાયન્સ સ્કૂલ ખાતે કેન્સર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન દ્વારા મહિલા કેન્સર જાગૃતિના હેતુ અર્થે Gujarat Cancer and Research Institute તેમજ લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન દ્વારા મહિલા કેન્સર જાગૃતિના હેતુ અર્થે Gujarat Cancer and Research Institute તેમજ લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એરિયાના સંપૂર્ણ સહયોગથી લાભાર્થી મહિલાઓ માટે વિનામૂલ્યે કેન્સર નિદાન કેમ્પ યોજાયો હતો. આ પ્રસંગે જેક્સન એન્ડ સન્સ પાનોલીના સહયોગી નીલમ ભારતી, લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમનના પ્રમુખ દક્ષા સાબલપરા, સેક્રેટરી હિના મરકણા, ટ્રેઝરર કિંજલ દેવાણી, પ્રોજેક્ટ ચેરમેન મનીષા દુધાત તેમજ કો ચેરમેન સુનીતા ગજેરા સહિત મોટી સંખ્યામાં લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમન અને લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એરિયાના સભ્યો સહિત આમંત્રિત મહેમાનો અને લાભાર્થી બહેનોએ ઉપસ્થિત રહી કેમ્પને સફળ બનાવ્યો હતો.
તમામ પરિસ્થિતિઓ સમય સાથે બદલાઈ રહી છે, લોકોની ફૂડ હેબિટ ચેન્જ થઈ રહી છે, જીવનશૈલી ચેન્જ થઈ રહી છે, ત્યારે આ બાહ્ય પરિબળોના ચેન્જીસની સાથે લોકોની હેલ્થ ખોરવાતી જાય છે અને કેન્સરોના કેસ વધી રહ્યા છે. ત્યારે બહેનોમાં પણ કેન્સરોનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે તેઓ બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સરનો ભોગ બની રહી છે. તો લાયન્સ ક્લબ ઓફ અંકલેશ્વર વુમને આજે કેન્સર નિદાન કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં Lions Club of Ankleshwar Industrial Area અને કેન્સર એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ Gujarat બંને સહયોગના સંપૂર્ણ સહયોગથી આ પ્રોગ્રામ આગળ વધી રહ્યો છે. આ પ્રોગ્રામમાં આજે જીઆઈડીસીની રહેણાંક વિસ્તારની બહેનો, એવી બહેનો કે જેમાં કોઈ કેન્સરના લાક્ષણિક કોઈ ચિહ્નો દેખાતા હોય અથવા તો શંકાસ્પદ કારણો દેખાતા હોય, તો એમનું આજે ચેકઅપ કરવામાં આવશે અને વિના મૂલ્યે એમનું મેમોગ્રાફી પણ કરવામાં આવશે અને સાથે સાથે પેપસ્મિયર ટેસ્ટ પણ કરવામાં આવશે. આજે અમને આખી જીઆઈડીસી તરફથી સંપૂર્ણ સહયોગ મળી રહ્યો છે. કાર્યમાં સૌ કોઈ સારી રીતે આર્થિક અને શ્રમ સહયોગ આપી રહ્યા છે અને સાથે સાથે અમારા ડિસ્ટ્રિક્ટની ટીમ પણ અમારી સાથે આજે અમારું પ્રેરણાબળ વધારવા માટે હાજર છે. અને જે કંઈ બી જરૂર પડે એના માટે સહયોગી સંસ્થાઓના આગેવાનો પણ આજે હાજર રહ્યા છે. ત્યારે અમારી ક્લબ આજે લોકો માટે પ્રાર્થના કરે કે અહીંયા જેટલી બહેનો આ કેમ્પનો લાભ લેવા પધારી છે તેનું આરોગ્ય હંમેશા સ્વાસ્થ્ય સંપૂર્ણ રહે. પણ એમ છતાં પણ જો કોઈ ચિંતા અથવા તો ચિંતાત્મક કારણો ઊભા થયેલા જો રિપોર્ટમાં દેખાય તો એમની સફળ સારવાર માટેનું નિમિત્ત એ અમારી લાયન્સ ક્લબ બની શકે એવી જ અમે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. Thank you.